ડીસા શહેરમાંથી પસાર થતો એલીવેટેડ બ્રિજ જ્યારથી બન્યો છે ત્યારથી જ વિવાદમાં રહ્યો છે. તાજેતરમાં જ ડીસામાં પડેલા વરસાદને પગલે અત્યારે આ એલિવેટેડ બ્રિજ, જે કરોડોને ખર્ચે બનેલો છે, તેના પર મોટા મોટા ખાડાઓ પડી ગયા છે, જેને કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ બાબતે આ બ્રિજના કામને લઈને સ્થાનિક લોકોએ વહીવટીતંત્રથી લઈને કોર્ટ સુધી ફરિયાદો કરી છે. આ બ્રિજના કામને લઈ કોઈ જ કાર્યવાહી થતી નથી, જેને લઈને આ બ્રિજ ધીરે ધીરે ખરાબ થઈ રહ્યો છે. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ પુલનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી.
નમસ્કાર મિત્રો, હમણાં મળતી માહિતી મુજબ ડીસાનો જે ફ્લાયઓવર છે, આમ તો એ બન્યો એના પહેલાંથી અને આજ દિન સુધી વિવાદાસ્પદ જ રહ્યો છે. ગઈકાલે એવા સમાચાર મળ્યા કે એના ઉપરથી કોઈ પોપડું પડ્યું છે અને કોઈ સ્કૂલ વેનમાં બાળક ઇજાગ્રસ્ત થયું છે. સાથે સાથે બ્રિજની ઉપરનો પણ ઘણો બધો મોટો ભાગ એ ખાડાઓ પડ્યા છે અને એને ત્વરિત સમારકામની જરૂર છે. જો આ બ્રિજને આ રીતે છોડી દેવામાં આવે તો ગમે તે ભયંકર અકસ્માત થઈ શકે છે. આજે આ પોપડું પડ્યું છે, જો એમાંથી વહીવટી તંત્ર, ધારાસભ્ય અને અન્ય જાગૃત નેતાઓ જો ધ્યાને નથી લેતા તો શું બ્રિજ પડશે પછી આપણે જાગીશું? ગુજરાત અને સમગ્ર ભારતમાં બ્રિજ પડવાનો સિરસ્તો ચાલી રહ્યો છે અને એટલું બધું કેઝ્યુઅલ બની રહ્યું છે જાણે કોઈ જુગારના કે દારૂના આરોપી પકડાયા હોય. ખરેખર આ ના ચાલી શકે મિત્રો, ખૂબ જ ગંભીર બાબત છે. આ બ્રિજ કંઈ 100, 200, 500 વર્ષ જૂનો નથી. લગભગ યાદ છે ત્યાં સુધી સને 2021થી જ એનું લોકાર્પણ થયેલું છે. અને આ તો હજુ એમ સમજીએ કે આ બ્રિજ જુવાન પણ થયો ના ગણાય, કારણ કે આપણે ત્યાં એવું કહેવાય છે કે ભાઈ સિમેન્ટ અને ચૂનાના બાંધકામને કે ચૂનો 100 વર્ષે યુવાન થાય, તો આ તો હજુ 5 વર્ષ પણ હવે થાય છે. એ બ્રિજની અંદર જો પોપડા પડતા હોય, આટલા મોટા સમારકામની જરૂર હોય, તો એની ગુણવત્તાને લઈને પણ એના ઉપર એક ઇન્સ્પેક્શન થવું જોઈએ, એનો રિપોર્ટ થવો જોઈએ. જો કોઈ કંપની હોય, કોન્ટ્રાક્ટર હોય તો એની સામે પણ પગલાં લેવા જોઈએ. આ બધી બાબતોને લઈને આપણે મુખ્યમંત્રીમાં પણ પહેલાં રજૂઆત કરેલી છે કે ભાઈ ગુજરાતની અંદર ને ભારતની અંદર પણ સમગ્ર ગુજરાત, ઉત્તર ગુજરાતના જે પણ ફ્લાયઓવર છે એનું એક ઇન્સ્પેક્શન કરાવવામાં આવે ટેકનિકલ ટીમ સાથે, અને કોની કયા બ્રિજની કેટલી વેલિડિટી બાકી છે, શું ગુણવત્તાના ધોરણો છે, એની ચકાસણી થાય, જેથી કરીને પુલ પડે એની પહેલાં આપણે અટકાવી શકીએ, લોકોનો જીવ બચાવી શકીએ. પુલ પડી જાય, લોકો મરી જાય, વળતરની જાહેરાતો થાય અને બધું પછી એઝ it is, તો મિત્રો આ ચાલી ના શકે. આ બ્રિજની અંદર અત્યારે જ એનું ઇન્સ્પેક્શન થવું જોઈએ, એની ગુણવત્તાની ચકાસણી થવી જોઈએ. જો કોઈ ભૂલ હોય, જો કોઈ દોષિત હોય તો એની સામે પણ કાર્યવાહી થવી જોઈએ અને એની જે સલામતીની બાબત છે એ સુનિશ્ચિત થવી જોઈએ એવી આપણી રજૂઆત છે.
ગુજરાતીમાં શેરબજાર શીખવા માટે આજે જ નીચે આપેલા નંબર પર સંપર્ક કરો.